ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા બે ત્રણ દિવસથી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પણ બે દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે શહેરના રસ્તાઓ પર પાણી વહેતા થઈ ગયા છે. જ્યારે ઉપલેટા તાલુકાના સેવંત્રા, ભીમોરા, લાઠ, ડુમિયાણી સહિતના ગામોમાં પણ ભારે વરસાદના કારણે જનજીવન ખોરવાયું છે. તો ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઉપલેટાના ગઢડા નજીક આવેલા મોજ ડેમ ઓવરફ્લો થયો છે. સિઝનમાં પ્રથમ વખત મોજે ડેમના સત્યાવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે, જ્યારે ડેમમાં ઓગણત્રીસ હજાર ત્રણસો બાવન ક્યુસેક પાણીની આવક અને જાવક નોંધાઈ છે. મોજ ડેમમાંથી પાણી છોડવામાં આવતા મોજ નદી ગાંડીતુર બનતા નદીના વિસ્તારમાં લોકોને અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે. તો નીચાણવાળા વિસ્તારોને તંત્ર દ્વારા એલર્ટ કરાયા છે.